જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પાલનપુર અને ભાસ્કરાચાર્ય શાળા વિકાસ સંકુલ લાખણી પ્રેરિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન આજે લાખણી ખાતે યોજાયું. ગુજરાત સરકાર દ્વારા વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમ, ખેલકૂદ કાર્યક્રમ, વિજ્ઞાન પ્રદર્શન જેવા કાર્યક્રમો યોજવામાં આવે છે, જે અંતર્ગત આજે વાવ-થરાદ જિલ્લાના લાખણી તાલુકાની સરસ્વતી વિદ્યાલય લાખણીના ઉપક્રમે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા શિક્ષણ અધિકારી અને તાલીમ ભવન પાલનપુરના માર્ગદર્શન થકી લાખણી ભાસ્કરાચાર્ય વિકાસ સંકુલ લાખણીની કુલ 26 જેટલી શાળાઓએ ભાગ લીધો હતો, જેમાં કુલ 47 જેટલી વિવિધ કૃતિઓ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. લાખણી મામલતદાર એમડી ભાવસાર, આગથળા પીઆઈ એમબી પટેલ પણ હાજર રહ્યા હતા. જિલ્લા શિક્ષણ અધિકારી હિતેશભાઈ પટેલ દ્વારા કૃતિઓ રજૂ કરનાર અને ભાગ લેનાર વિદ્યાર્થીઓને આયોજકો દ્વારા બનાવેલ શિલ્ડ અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. શાળા ટ્રસ્ટી, મંત્રી અને લાખણીના સરપંચ સુરેશભાઈ પટેલના માર્ગદર્શનથી કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્ય માવજીભાઈ પટેલ અને તેમજ સમગ્ર સ્ટાફ અને વિદ્યાર્થીઓ દ્વારા સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report Sureshkumar Purohit, Vav Tharad, Banas Aaj Tak news Gujarati.